અત્યારે આપણે ઊભા છીએ, આ છે આંબાગાળાથી સોઢાપરા જવાનો આ રસ્તો. વિકાસના નામે, લોકોની સુખાકારીના નામે ગુજરાત સરકાર અનેકવિધ જાહેરાતો કરી રહેલી છે, પરંતુ અત્યારે વિકાસથી વંચિત આ વિસ્તાર, ગીર વિસ્તાર કે જેની અંદર આપણે આવેલા છીએ. અને આપ જોઈ શકો છો, હું કેમેરામેનને કહું કે બતાવે, આ છે સોઢાપરાથી જે આંબાગાળા વચ્ચેનો જે રોડ છે, આ બિસ્માર હાલતમાં આ ખખડધજ રોડ કે જેની અંદર જેની ઉપરથી જે વાહન ચાલકો ચાલી રહેલા છે તેમને એટલી બધી મુશ્કેલી પડે છે કે એની કોઈ સમસ્યાનું નિવારણ અત્યારે આવતું નથી. અને સુખાકારીના અને વિકાસના નામે જે બણગાઓ ફૂંકવામાં આવી રહેલા છે અને લોકોને સુખાકારી મળતી નથી. અત્યારે આજે આંબાગાળા અને સોઢાપરા વિસ્તારના જે લોકો છે પોતાના પ્રાણ પ્રશ્નો લઈને રજૂઆત કરવા માટે આવેલા છે. રોડ જે આવેલો છે, આપ જોઈ શકો છો કે આ રોડની અંદર મહા મુસીબતે વાહન ચાલકો અહીંથી પસાર થાય છે. મસમોટા ખાડાઓ પડી ગયેલા છે, વાહનોને પણ નુકસાન આવી રહેલું છે અને સાથોસાથ નાના મોટા અકસ્માતો પણ આ વિસ્તારની અંદર થઈ રહેલા છે. ત્યારે આપણે ગામ લોકોની સાથે પણ આ સમસ્યા અંગે વાતચીત કરશું અને એની વેદના, ગામ લોકોની જે વેદનાઓ છે એ ગુજરાત સરકાર સુધી પહોંચાડશું કે આ અમારા વિસ્તારની અંદર વિકાસ થયેલો નથી અને વિકાસના નામે અમારી સાથે જે હળહળતો અન્યાય કરવામાં આવેલો છે. આમ જોઈએ તો આંબાગાળાથી આજે જે રોડ પસાર થઈ, ખખડધજ રોડ છે, એ બે કિલોમીટરનો જે રોડ છે જેમાંથી પસાર થવું હોય તો એકાદ કલાક વાહન ચાલકોની પસાર થાય છે અને એમાં પણ જીવનું જોખમ, અકસ્માતનો ભય અને વાહનોને કાંઈક ને કાંઈક નાના મોટી નુકસાનની પણ ભય વાહન ચાલકોને સતાવી રહેલ છે. વિકાસના નામે અસુવિધા ભોગવી રહેલું સોઢાપરા અને આંબાગાળા વચ્ચેનો આ જે મુખ્ય રોડ છે કે જ્યાંથી દિવસભરમાં બે વખત વિદ્યાર્થી માટે જે બસ ફાળવવામાં આવેલી છે, એસટી બસ, એ પણ અહીંથી પસાર થાય છે અને મહામુસીબતે બસ પણ આ વિસ્તારની અંદરથી ચાલી રહેલી છે. ત્યારે આપણે સ્થાનિક નાગરિકો છે એમની સાથે પણ વાતચીત કરી. ભાઈ, આ રસ્તો છે, આ રોડ છે, એ કેટલા વર્ષથી જે થયેલો નથી અને આ અસુવિધા તમે જે ભોગવી રહેલા છો એ કેટલા વર્ષથી અસુવિધા ભોગવો છો?
દસ બાર વર્ષથી આ રોડ બન્યો નથી અને આ રોડમાં અમારે હાલવામાં બહુ તકલીફ થાય છે.
બરોબર.
બહુ ખાડા ખબડા થઈ ગયા છે અને હાલવામાં વરસાદમાં કે તડકામાં, શિયાળામાં દર સમયે અમને આ રોડમાં હાલવામાં તકલીફ થાય છે.
બરોબર છે. રોડ ને રસ્તાની ખખડધજ હાલત જોતા જ એવું લાગે કે સ્થાનિક લોકોને ઘણી ઘણી મુશ્કેલી પડી રહેલી છે અને સ્થાનિક લોકો એવી જે વાતો પણ કરી રહેલા છે કે ભાઈ અમારે અહીંથી કેમ પસાર થવું. આ નાનું એવું ગામ છે, એક હજારની વસ્તી છે, આ ગામને હિજરત કરીને ક્યાંક વયું જવું કે શું, એટલી બધી આ લોકો અસુવિધા ભોગવી રહેલા છે. તમે સરકારની પાસે શું અપેક્ષા રાખી રહેલા છો ભાઈ?
સરકારની પાસે અપેક્ષા એ જ રાખવી કે આ જલ્દીમાં જલ્દી અમને રોડ બનાવી દે, સારો રોડ બનાવી દે, એટલે અમારે બીજું શું જોઈએ, રોડ સારો બનાવી દે સરકારને.
સોઢાપરા અને આંબાગાળા વચ્ચેના આ રોડ કે જે ખખડધજ હાલત છે, ત્યારે આપણે આપણા માનનીય ધારાસભ્ય, આપણા જિલ્લા ભાજપ પ્રમુખ અને આપણા સંસદ સભ્યને આ રજૂઆત કરીએ છીએ મીડિયા થકી કે આ જે રોડની ખખડધજ હાલત છે એને તાત્કાલિક તેનું નિવારણ લાવવા મળે અને લોકોની સુખાકારી માટે, વિકાસ માટે આ વિસ્તાર જે ગીર વિસ્તાર તરીકે જે ઓળખાય છે, આ વિસ્તારની અંદર રોડની તાતી જરૂરિયાત છે. લોકોને પાયાની સુવિધા મળતી નથી, એટલા માટે આ લોકોને ક્યાં હિજરત કરીને જવું એ પણ મળાગાંઠ ઉકેલાતી નથી. લોકો કહી રહેલા છે કે અમારે આવી વેદના કઈ રીતે ઉઠાવવી, છેલ્લા બાર બાર વર્ષથી આ રોડ બનેલો નથી. તમે જોઈ શકો છો, હું કેમેરામેનને કહીશ કે આ રોડની જે ખખડધજ હાલત છે, ક્યાંય ડામર જેવું નામ હવે તો રહેલું નથી. આગળ તો વધુ આ રોડની જે ચિતાર રજૂ કરું તો ખૂબ જ દયનીય હાલતમાં આ રોડ છે. અત્યારે આમ જોઈએ ને તો મોટરસાઇકલ કે મોટું વાહન હોય, આ બે કિલોમીટરનું અંતર કાપવું એટલે માથાનો દુખાવો છે. અકસ્માત ઝોન વિસ્તાર પણ છે, નાના મોટા અકસ્માત છાશવારે અહીં થઈ રહેલા છે. ત્યારે સરકાર પાસે આશા અને અપેક્ષા રાખીએ છીએ કે સોઢાપરા અને આંબાગાળા વચ્ચે જે આ રોડ છે એને તાત્કાલિક મંજૂર કરવામાં આવે.